નમસ્કાર મિત્રો, આપણી સાથે કોણ છે? ગોપુભાઈ, જે ગોપુ બ્લોગ તરીકે ઓળખે છે. આખા ગુજરાત એમને ઓળખે છે ગોપુ બ્લોગ તરીકે. તે પહેલાં સાયકલિંગ કરતા હતા. સાયકલ પર તેમણે ચારધામ યાત્રા, 12 જ્યોતિર્લિંગ અને યાત્રા પૂર્ણ કરેલી છે અને આજે તે મહીસાગરથી ચાલતા રણુજા નીકળ્યા છે અને તેમની સાથે છે અજુભાઈ સાથે છે. ગોપુભાઈ, પૂછીશું કે એનો સફર કેવો રહ્યો?
આજે મારી યાત્રાના કમ્પ્લીટ 13 દિવસ થઈ ગયા છે અને હું નીકળ્યો છું મારા ઘરેથી તો રામાપીરના મંદિર સુધી, એ બી અખંડ જ્યોત લઈ અને ખુલ્લા પગે. અને આજે મારી યાત્રાના 13 દિવસ થઈ ગયા અને હું પહોંચી ગયો છું આપણા પાલનપુરમાં પારપડા ગામમાં, જ્યાં રામાપીરનું મંદિર છે.
પારપાડા.
હમણાં તમે હાલમાં જ જોયું કે 3-4 દિવસ પહેલાં અહીંયા બહુ મોટો પ્રોગ્રામ થઈ રહ્યો હતો બાબા રામાપીરના ધામ પર, અને અમે થોડાક લેટ પડ્યા, કાં તો 2 દિવસ પહેલાં આવતા તો અમે અહીંનો પ્રોગ્રામ પણ એમાં હાજરી અમે આપતા, પણ થોડા લેટ પડ્યા છે, કંઈ નહીં, પણ તો રામાપીર બાપુના આશીર્વાદ છે. અને તમારા પાલનપુરમાં અમને ખૂબ જ સારો પ્યાર મળ્યો છે. આજે અમે પારવાડા છીએ. આજની નાઇટ અમારી થવાની છે પાથવાડા, હા, પોથાવાડા.
પોથાવાડા, પાંથાવાડા. હા હા
તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. બાકી બધાને જય રામાપીર.
હા, જય રામાપીર. તો મિત્રો, જો તમને એમને મુલાકાત કરવી હોય તો આજની રાત એ પાંથાવાડા રોકાવાના છે, તો તમને મુલાકાત જરૂર કરજો. અને અમે આગળના વ્યુઅર્સને એવું કહીશ કે જો તમને એમને આગળ જેમ જેમ આગળ જતા રહે એમને સપોર્ટ કરતા રહેજો, એમની મદદરૂપ થજો. તો બોલો રામા પીર કી જય.